નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવ્યા છે પાદરાના વડુ ગામેથી. રાજ્ય સરકારની અસામાજિક તત્વોને ડામવાના અભિયાનના ભાગરૂપે પાદરાના વડુ ગામે એનડીપીએસના અલગ અલગ ગુનામાં સંડોવાયેલા અસામાજિક તત્વોના બિન અધિકૃત મકાન ઉપર ગ્રામ પંચાયતે બુલડોઝર ફરાવ્યું. રાજ્ય સરકાર દ્વારા અસામાજિક પ્રવૃત્તિઓને ડામવાના ભાગરૂપે છેલ્લા ઘણા સમયથી રાજ્યમાં અલગ અલગ ગુનાઓમાં સંડોવાયેલા અને તેઓના ગેરકાયદેસર મકાનો ઉપર કાયદેસરની કાર્યવાહી કરવાના ભાગરૂપે પાદરા તાલુકાના વડુ ગામના નવી નગરી વિસ્તારમાં રહેતો સલીમ ઉર્ફે સલમાન અલી હસન સૈયદ, જે એનડીપીએસના ગુનામાં સંડોવાયેલો હોય, જે અસામાજિક તત્વોને ડામવાના હેતુસર કાર્યવાહી કરવામાં આવી હતી. અગાઉ વડુ ગ્રામ પંચાયત દ્વારા નોટિસ પાઠવવામાં આવી હતી. હાલમાં વડુ પોલીસ મથકના બંદોબસ્ત સાથે નવી નગરીમાં બિન અધિકૃત દબાણ હતું, જેને જેસીબી દ્વારા તોડી પાડવામાં આવ્યું છે. ત્યારબાદ આજરોજ બપોર બાદ ભોજ રોડ ઉપર ભાઠોડબાપ વિસ્તારના અનવર ઉર્ફે સુરતી કાસમ શેખના મકાનનું ગેરકાયદેસર દબાણ પર હટાવવામાં આવ્યું હતું. તેની સામે પણ કાર્યવાહી કરવામાં આવી છે. સરફરાજ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Padra.
દબાણ નવી નગરી વિસ્તારમાં દબાણો દૂર કરવાની કાર્યવાહી હાલ કાર્યરત છે.
શું નામ છે અને કઈ રીતનું છે?
વડુ ગામમાં નવી નગરી વિસ્તારમાં.
તરુણભાઈ, કયા ગુનામાં સંડોવાયેલ હતો અને શું પરિસ્થિતિ હતી, કયા કારણોસર આ દબાણ હટાવવામાં આવ્યું છે?
અત્રે કચેરીએ વડુ પોલીસ સ્ટેશનથી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી દ્વારા અસામાજિક તત્વોની યાદી અત્રે સોંપવામાં આવેલી હતી. તેઓના દબાણો ગેરકાયદેસર છે કે કાયદેસર, જે બાબતે પુરાવા માંગવામાં આવેલા. અરજદારોને અત્રેથી નોટિસ પાઠવીને તેઓના માલિકીના પુરાવા જમા કરવામાં જણાવેલ હતું, પણ તેઓ નિયત સમય મર્યાદામાં માલિકીના પુરાવા તથા અત્રેની બાંધકામ પરમિશન લીધેલ ન હોવાનું માલુમ પડેલ છે. જે અન્વયે સદર બાંધકામ દૂર કરવાની કાર્યવાહી હાલ ચાલુ છે.
કયા વિસ્તારમાં છે અને કેવી રીતનું આ બાંધકામ હતું? શું અગાઉમાં નોટિસ આપવામાં આવી?
હા, પંચાયત દ્વારા નોટિસ આપવામાં આવેલી હતી. નવી નગરી વિસ્તારમાં હાલ દબાણ દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.
તો